એને અનુરૂપ અગિયાર સ્થાનો પર Gujarat ની અંદર મહાપંચાયત યોજાઈ હતી. જ્યારે મહાપંચાયતની લાગણી દરેક ધારાસભ્ય, સંસદ સભ્ય સુધી પહોંચાડવામાં આવી હોય અને ત્યાર પછી પણ જ્યારે સરકાર સમાધાન મુજબના ઠરાવ ના કરતી હોય, જૂની પેન્શન યોજના અંગે કંઈક વિચારતી ના હોય, ત્યારે Gujarat ના પાટનગર ગાંધીનગરની સત્યાગ્રહ છાવણી ખાતે આજે આપણે આ મહાપંચાયતની શરૂઆત કરીએ છીએ. અવનીબેનને વિનંતી કે આપણામાં જોશ ભરતું એક ટૂંકું ગીત રજૂ કરશે, ત્યારબાદ આપણા વક્તવ્ય તેમજ પંચાયતની કાર્યવાહી શરૂ થશે.
કર્મચારી સંગઠન સાથે બેઠક કરી હતી અને વર્ષ બે હજાર પાંચ યુપીએસનો એક ઠરાવ બહાર પાડવાની પણ વાત કરવામાં આવી હતી, પરંતુ હજી સુધી એ ઠરાવ બહાર પાડવામાં આવ્યો નથી, જેને કારણે આજે ગાંધીનગરના સત્યાગ્રહ છાવણી ખાતે સરકારી કર્મચારીઓ, શિક્ષકો શિક્ષકો આંદોલન.
હેલો.